હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં? તો ઘણા ટાઈમથી જે વિડીયો બનાવવાનું રહી જતું હતું કે સિંગલ બેડના બેડશીટ આપણી પાસે હેન્ડલૂમનું કલેક્શન છે, પણ વિડીયો બનાવવાનો વારો જ નહોતો આવતો. એટલે હવે આજે એ સિંગલ બેડશીટનો આપણે વિડીયો બનાવી છીએ. અને આ સિંગલ બેડશીટ કેવી છે તો આ છે રિવર્સેબલ છે અને હેડ એન્ડ ટેલ એ કહીએ, અને સારી બ્રાન્ડની આવશે અને 100% કોટન આવશે, 60-90 સાઇઝ આવશે અને 2+2 એટલે બે બેડશીટ અને બે પિલો કવર એ રીતે આવશે. અને વોશ માટે નોર્મલ ડિટર્જન્ટ અને ઠંડા પાણીમાં વોશ કરવાનું. આમાં એનું બધું આવે જ, કારણ કે આ એક બ્રાન્ડેડ કંપનીની આઈટમ છે, કોઈ લોકલ નથી. અને આ છે રિવર્સેબલ. હવે એ હું તમને બતાવીશ કે કેવી રીતના છે આ બેડશીટનું કામકાજ. આ બેડશીટ છે બહુ મસ્ત, મટીરિયલ વાઇઝ એકદમ સોફ્ટ મટીરિયલ આવશે અને સુવામાં મજા આવશે એવું છે અને વાપરવામાં મજા આવશે. બહુ મસ્ત છે મટીરિયલ. જો આમાં કેવું છે ખબર છે, આ રિવર્સેબલ કહેવાય. એટલે રિવર્સેબલ એટલે આ એક બેડશીટ તમને હું ખોલીને બતાવું, પછી તો તમને પિલો કવરમાંથી જ આઈડિયા આવી જશે. જો આ છે ને, આ રીતે છે. આમાં એક સાઈડ આ પ્રિન્ટ આવશે બેડશીટમાં અને બીજી સાઈડ છે ને આવી પ્રિન્ટ આવશે. એટલે બે બાજુ તમે અલગ અલગ રીતે પાથરી શકો. આ જ રીતે બે બેડશીટ આવશે, એક બાજુ આવું આવશે અને એક બાજુ આવું આવશે, બે બાજુ પ્રિન્ટ આવશે. એટલે તમે બે બાજુ આ બેડશીટનો યુઝ કરી શકો. અને આના જે પીલો કવર છે ને એ એ જ રીતના હશે. જો પીલો કવર એ જ રીતે બનાવેલા હોય, તમે જ્યારે આ બેડશીટ હોય ત્યારે આ રીતે પાથરી શકો અને જ્યારે આ બાજુની વાપરો ત્યારે આ પાથરી શકો. આ રીતે પીલો કવર હોય.
છે સરસ, આખી રિવર્સેબલ છે, એટલે તમે બે સાઈડ વાપરી શકો. એવી રીતના બધામાં કલર ડિઝાઇન અલગ અલગ છે. જો આ બ્લુ કલરનું આ ઉપર છે ને પિલો કવરમાંથી તમને અંદરની બીજી સાઈડની પ્રિન્ટનો ખ્યાલ આવી જશે. જો બીજી સાઈડ આવી પ્રિન્ટ હશે, એટલે તમે આ રીતે પાથરો અને આ રીતે પાથરી શકો. આ બે પ્રિન્ટ આવે. પિલો કવરમાં બે બાજુ એ રીતે પ્રિન્ટ બનાવી દઈએ, એટલે તમારે પિલો કવરે મેચિંગ થઈ જાય અને બેડશીટે મેચિંગ થઈ જાય. બે બેડશીટ આવશે અને બે પિલો કવર આવશે. કિંમત છે આની 850 રૂપિયા. અને મટીરિયલ આનું બહુ જ સરસ છે. જો તમને નજીકથી જુઓ તમે આનું મટીરિયલ એકદમ સરસ મટીરિયલ છે. સોફ્ટ કોટન છે, 100% કોટન અને એકદમ સોફ્ટ મટીરિયલ, બ્રાન્ડેડ વસ્તુ છે. અને કલર આમાં લાઇટ જ રહેશે. ત્યાર પછીનું છે આ એક સાઈડ આ પ્રિન્ટ છે અને એક સાઈડ આ પ્રિન્ટ આવશે. આ રીતે પ્રિન્ટ આવશે. આમાં છે ને એના જો ફોટો હોય ને હું તમને એક બતાવી દઉં. જો આ રીતે ફોટામાં તમને આ જ રીતે અમારે બતાવેલું આવે. એક સાઈડ આ રીતે પાથરી શકો અને એક સાઈડ આ રીતે પાથરી શકો, એવી રીતના હોય. એટલે જો એક બાજુ આ છે અને આનેમાં એક સાઈડ આ હશે, એટલે તમારે એક જોટો હોય ને એમાં બે ડિઝાઇનનું તમને ઓલું મળે. જો આમાં આ રીતે છે, એક સાઈડ આવું અને એક સાઈડ આવું, એક સાઈડ આ પ્રિન્ટ આવશે અને એક સાઈડ આ પ્રિન્ટ આવશે. કિંમત છે 850 રૂપિયા. આ એનો જ છે બીજો ઓછાળ. ત્યાર પછીની પ્રિન્ટ છે, જો એક સાઈડ આ અને એક સાઈડ આવી રીતના પ્રિન્ટ આવશે. એટલે એક સાઈડ છે ને તમારે લાઈન ચેક્સ ને એ ટાઈપની આવશે અને એક સાઈડ આવું ફૂલવાળું ને એવું લગભગ બધાયમાં એ જ રીતે આમાં સેટિંગ કરેલું ડિઝાઇનનું. આમાં આ બાજુ એક બાજુ આ આવશે ને એક બાજુ આ આવશે. ખાસ નિરાતથી જોજો એટલે તમને આઈડિયા આવે. તમે પછી આ સાઈડ પાથરો ત્યારે આ સાઈડ પીલો કવર રાખવાનું અને આ સાઈડ પાથરો બેડશીટ ત્યારે આ સાઈડ પીલો કવર રાખવાનું. બેડશીટ જ આખી બે બાજુ અલગ અલગ પ્રિન્ટની છે. ત્યાર પછીની છે ગ્રીનવાળી.
એમાં એક સાઈડ આ આવશે અને એક સાઈડ આ આવશે. જો, પીલો કવર એ આખા એ જ રીતે હોય. જો પીલો કવરમાં એક બાજુ તમે ફેરવો ને એટલે અંદર આ પ્રિન્ટ હોય અને બહાર આ પ્રિન્ટ હોય, એટલે પછી સ્ટીચ એ રીતે કરે કે એક બાજુ આ ભાગ ઉપર આવે અને એક બાજુ આ ભાગ ઉપર આવે, એટલે તમે બે બેડશીટમાં તમારે મેચિંગમાં આવી જાય. કામકાજ ઊંચું છે આનું અને બહુ સરસ છે. એટલે ઘણી વખત ઘણા એને એમ હોય કે ભાઈ, અમારે એકની એક બેડશીટ છે, તો તમારે એક બેડશીટમાં ડબલ કામ થઈ જાય. ત્યાર પછી છે આ પિંક. આમાં એક સાઈડ આ રીતનું આખી બેડશીટ આવશે અને એક બાજુ આ રીતની બેડશીટ આવશે આખી. કિંમત છે આની 850 રૂપિયા અને મટીરિયલ એકદમ સારું, ગેરેન્ટેડ વસ્તુ આવશે. એક સાઈડ આ અને એક સાઈડ આવી પ્રિન્ટ. હજી આપણી પાસે હેન્ડલૂમનું બીજું કલેક્શન છે, તો એ આપણે પછી બીજા વીડિયો બનાવી ત્યારે એમાં બતાવી દેશું. આ તો આવી ગઈ પ્રિન્ટ, આ ડબલ છે જોટા. સારું, તો આમાંથી જો તમને કંઈ ગમે તો સ્ક્રીનશોટ પાડી અને મોકલી દેજો. આપણે ઓનલાઈન ઓલ ઓવર ઇન્ડિયામાં ગમે ત્યાં પહોંચાડીએ છીએ કુરિયર, અને કુરિયર ચાર્જ તમારો અલગથી રહેશે. પણ જો તમને આમાંથી કંઈ ગમતું હોય ને તો ફટાફટ તમે મને છે ને સ્ક્રીનશોટ પાડી અને વોટ્સએપમાં તમે કઈ સિટીમાંથી તમે કહો છો ને એ રીતે સાથે લખી જ નાખજો, કારણ કે આપણો શિપિંગ ચાર્જ સૌરાષ્ટ્રમાં ને સૌરાષ્ટ્રમાં હોય ને તો 30 રૂપિયા છે પર કેજી. સૌરાષ્ટ્રની બહાર ગુજરાતમાં આવે ને તો તમારે પર કેજી 40 રૂપિયા છે અને બાકી અધરમાં અલગ અલગ છે, કોઈમાં 70 છે, કોઈ 80 છે, કોઈ 90 છે, એવી રીતના છે. તો એ પ્રમાણે શિપિંગ ચાર્જ તમારો આનો અલગથી દેવાનો રહેશે. તો કેવું લાગ્યું આજનું કલેક્શન એ તમે અમને કહેજો, કોમેન્ટ કરજો અને અમારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. તો ફરી મળીશું એક નવા કલેક્શન સાથે.